મહામંડળ બોર્ડિંગમાં રહેતા કેટલાક વિદ્યાર્થીઓ અભ્યાસ માટે તેમને પડતી અડચણો દૂર કરવા માટે એક સારી રહેવા જમવાની સગવડ આપતી સંસ્કારી બોર્ડિંગ ઉભી કરવાનો પ્રશ્ન કડી તાલુકાના ડરણમાં શ્રી રામચંદ્ર જમનાદાસ અમીનના પ્રમુખ પદે યોજાયેલી શ્રી કડવા પાટીદાર પરિષદમાં મુકાયો અને કાર્ય આગળ વધ્યું બે હજાર સોળ થી શ્રી સતીષભાઈ પટેલના પ્રમુખ પદે વિઝન બે હજાર વીસ પ્રોજેક્ટનું આહવાન કરવામાં આવ્યું ત્યારબાદ સતીષભાઈની ટીમના પ્રયત્નોથી વિકાસ આગળ વધ્યો પ્રમુખ પ્રમુખશ્રીના ઉચ્ચ અને આધુનિક વિચારોના કારણે જૂના ભવનની જગ્યાએ અદ્યતન સુવિધાઓમાંથી સજ્જ નવા બિલ્ડિંગ વિઝન બે હજાર વીસ પ્રોજેક્ટનું નિર્માણ શરૂ થયું જેના માટે પ્રમુખશ્રીએ સમાજના દાતાશ્રીઓનો સંપર્ક કર્યો અને જરૂરી દાન મેળવીને રૂમો સાથેના બે નિર્માણ પૂર્ણ થયું અમીન પી જે કે પી વિદ્યાર્થી ભવનના પ્રમુખ શ્રી સતીષભાઈ પટેલે જણાવ્યું કે આ અમારી સંસ્થા માટે ખૂબ જ ગર્વની વાત છે કે અમે અમારા વિદ્યાર્થીઓ માટે આવી ઉચ્ચ સુવિધાઓ સાથેનું ભવન શરૂ કર્યું જ્યાં વિદ્યાર્થીઓ માટે દરેક જાતની સુવિધાઓ ઉપલબ્ધ છે જેથી તેમને ભણવામાં કોઈ પણ જાતની તકલીફ ન પડે આ પ્રોજેક્ટનું લોકાર્પણ સાતમી જુલાઈ બે હજાર ચોવીસના રોજ શ્રી અમિતભાઈ શાહ ગૃહમંત્રી ભારત સરકાર તથા શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી ગુજરાત રાજ્યના હસ્તે લોકાર્પણ કરવામાં આવશે હાલમાં ભવનમાં સાતસો અને વધુ એક માટે અત્યાધુનિક વ્યવસ્થા ઊભી કરી કુલ સત્તરસો વિદ્યાર્થીઓનો સમાવેશ કર્યો આ લોકાર્પણ થનાર અમીન પી જે કે પી વિદ્યાર્થી ભવન ખાતે છોકરાઓ માટે એકસો છવ્વીસ રૂમ અને છોકરીઓ માટે એકસો ઓગણીસ રૂમ બનાવવામાં આવ્યા છે જેમાં એર કન્ડિશન એટેચ બાથરૂમ ગીઝર સાથે ચોવીસ કલાક પાણી રૂમમાં વ્યક્તિગત રાઇટિંગ ટેબલ લાઇબ્રેરી આરો મિનરલ વોટર ભોજન ડાઇનિંગ હોલ લોન્ડ્રીની સુવિધા જીમ હેલ્થ સેન્ટર એમેનિટી સેન્ટર અને દરેક ફ્લોર પર રાઇડિંગ એરિયા લિફ્ટની સુવિધા જેવી અનેક સુવિધાઓ આ વિદ્યાર્થી ભવનમાં આપવામાં આવી છે. ખાસ કરીને એક તો આ સંસ્થાનો પરિચય અને રાખ્યું છે. વડવાઓએ આ એક સપનું સેવ્યું હતું અમદાવાદ જેવા શહેરમાં એક ભણવા માટેની ઉત્તમ ફેસિલિટીવાળી સગવડવાળી અને દીકરાઓને જ્યારે પ્રશ્નો થતા હતા ત્યારે એ ભણવા માટેનું એક સગવડ માટેનું કેપી વિદ્યાર્થી ભવન ઓગણીસો બત્રીસમાં અમારા એમના સુપુત્ર અહીંયા છે એમના પિતાશ્રીએ દાન આ જમીનનું દાન આપીને આ સંસ્થા ઊભી કરી હતી અને લગભગ અત્યાર સુધી આમ જોવા જાઉં તો ગુજરાતના મોટા મોટાભાગના ટોપ મોટ ઉદ્યોગપતિઓ વકીલ વકીલશ્રીઓ આ સંસ્થામાં કોઈ બી કેપી ભવન નામ આવતો તો બધા જ અહીંયાથી ભણીને ખૂબ આગળ વધ્યા દેશ વિદેશમાં આનું નામ થયેલું છે અને ખૂબ સારી રીતના આ સગવડ માટે આપણા સૌના આમ તો પનોતા પુત્ર કહેવાય દેશ માટે સૌનું ગૌરવ છે પાટીદારો માટે અને સમગ્ર કોમ માટે જેનું ગૌરવ છે એવા સરદાર વલ્લભભાઈ પટેલ પણ આ સંસ્થામાં

બે હજાર વીસ વિઝન બાજુમાં જૂની સંસ્થા હતી એ અમે તોડીને આખું મસ્ત જોરદાર બિલ્ડિંગ બે આખા બ્લોક બનાવે છે આ દીકરીઓની આપને વાત કરી સિક્યુરિટીની દીકરીઓની આ સંસ્થા જે સાતસો દીકરીઓ છે એમના માટે જોવા જાવ તો તમામ સવલત છે હોસ્ટેલ કહેવાય પણ હોટલને પણ શરમાવે એવી હોસ્ટેલ છે તમામ ફેસિલિટી સાથે એર એરકન્ડિશન રૂમથી માંડી એમની સિક્યુરિટી પરપજ દીકરી અહીંયાથી બહાર જાય તો બી એમના વાલીઓને મેસેજ જાય આવે ત્યારે પણ થ મૂકે તો મેસેજ જાય જમવાની કોઈ બી દીકરીને આપ બધા આવ્યા છો તો અમે જમાડવાના પણ છીએ જમવાની ઉત્તમ સગવડ સાથેથી સખત કેપી હોસ્ટેલની અમારા એડમિશન માટે જબરદસ્ત માર્ગ છે એટલા માટે બાજુનું ટ્વેન્ટી ટ્વેન્ટી બે હજાર વીસ વિઝન અમે પરિપૂર્ણ કરવા આવતીકાલે આપણા માન્ય ગુરુ

આમ જોવા જાવ તો હવે તો મામ કેવું છે પહેલાં પાટીદારોની વાત હતી પણ હવે દરેક દીકરા દીકરીઓ એજ્યુકેશનમાં આવી છે એટલે ભણવા માટેની જ્યારે બધું જ અમારે પરિપૂર્ણ થઈ જાય સંસ્થામાં જગ્યા હોય તો અમે એવું કોઈ ના જાતની વિચારો સિવાય પર રહીને ગુજરાતનું શિક્ષણ વધે ભારત દેશનું શિક્ષણ વધે એવું અમારા બધા ટ્રસ્ટીઓ સતીષભાઈ પ્રમુખસિંહ અમારા વડીલોશ્રીને એક ઈચ્છા છે કે બધા જ ગુજરાતનું એક ખરેખર એજ્યુકેશન સુધરીને દેશનો વિકાસ થાય એ અમે સૌએ નક્કી કર્યું રથયાત્રાના દિવસે પવિત્ર દિવસે રાખ્યો છે એમાં શ્રી અમિતભાઈ શાહ આપણા લાડીલા મંત્રી શ્રી અને આપણા લાડીલા

દીકરા અને દીકરીઓ જે અમારા રહે છે એમને સંપૂર્ણ સુવિધા એર કન્ડિશન રૂમ આપીએ છીએ અમે અને આખા વર્ષની જે અમારા સતીષભાઈ પ્રમુખશ્રીએ કહ્યું તે પ્રમાણે નેવું હજાર રૂપિયા ફી લેવામાં આવે છે અને એમને સંપૂર્ણ ફેસિલિટી અમે આપીએ છીએ સતીષભાઈ ડાયાભાઈ પટેલ અમીન પીજી કે વિદ્યાર્થી ભવન હાલમાં હું પ્રમુખ છું અહીંયા અને આ સંસ્થા આ જે સારા કામ

અહીંયા રહેવાના જે ચાર્જીસ અને રહેવાની જે સગવડો હોય છે એ બહુ જ નોમિનલ ફીઝ હોય છે જેની અંદર માણસ એક દીકરા કે દીકરીને એક દિવસના જે ખાવા પીવા રહેવા સાથેના જમવાના અને લોન્ડ્રી સુધી સુવિધાઓ અમે આપીએ છીએ અને એના આ એક વર્ષના લગભગ એર કન્ડિશન રૂમ સાથે નેવ હજાર રૂપિયા જેટલો ચાર્જ